Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. સવારના છ વાગ્યા છે અને મારે જવાનું છે ફાઇનાન્સની ઓફિસમાં. મારે એક ડોક્યુમેન્ટમાં એડ્રેસ ચેન્જ કરવાનું છે, એના માટે ભગીરથ કે તું એકલી જ જા, તારી રીતે બધું તું કરી આવ. એ તો ઘરે એ તો ઘરે છે, એ તો એના ટાઈમ પર નાસ્તો કરીને જતા રહેશે. હું જાઉં છું ચાલીને ઓફિસે. રોડ ઉપર કોઈ જ નથી, કોઈ એટલે કોઈ જ નહીં. ખાલી બે ત્રણ ગાડી નીકળે એ જ. હજી સરખો અંજવાળો પણ નથી પડ્યો. ફાઇનલી હું ફાઇનાન્સની ઓફિસે પહોંચી ગઈ છું. મને એક પોર્ટુગીઝ કપલ દેખાય છે. ઓફિસ ખુલશે નવ વાગે, ત્યાં લગી ટાઈમ પાસ કરવાનો છે. તો શું કરશું હવે આપણે? બેસું. ખુલશે નવ વાગે અને હજી થયા છે સાડા છ. ત્યાં લગી ટાઈમ પાસ કરવાનો છે. એવરીવન, નવ તો વાગી ગયા છે, પણ હું અંદર ગઈ હતી ઓફિસની અંદર, એને મને બારોબારથી કાઢી લીધી, કાઢી મૂકી. એને કીધું કે તારે એક ડોક્યુમેન્ટ ઘટે છે, પહેલાં તો એ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કર, પછી આવજે. એ મારે એક લેટર ઘટે છે, એ લેટર લઈને જવાનું છે. હાય ભગવાન, સવારના છ વાગે ઉઠીને હું લાઈનમાં ગઈ. આવું છે ગવર્મેન્ટમાં તો બધી, ઇન્ડિયામાં એ નહીં, એટલે બધી બધી કન્ટ્રીમાં આવું જ છે. ચાલો, હવે ઘરે જાઉં છું અને મળીએ મારા નેક્સ્ટ વ્લોગમાં. Thank you, જય શ્રી કૃષ્ણ.